ભુરિયા, દોરી મારા હાથમાં આવી ગઈ છે, મેં પતંગ પકડી છે.
તું તાર લઈ લે ને દોરી, મારે દોરી શું કરી? મારે તો પતંગની જ જરૂર છે ખાલી.
પતંગ આલ દે ભુરિયા, મેં પકડી છે.
ધર્મા તો થોડી ખોલીને બેઠો, પતંગ આપી દે. લે લે પતંગ લે. તે મારી ઉપર હાથ ઉપાડ્યો.
લે પતંગ લે, કેટલી ગોવા
લે લે લે, હટ.
ઊભો થા, ઊભો થા, ઊભો. શું થયું લે?
એ ભાઈ શું લેવા મારા તું આને?
બહુ ખોટું કર્યું તો મારી ઉપર હાથ ઉપાડીને.
હમ હમ
ખોટું તો ત્યાં કર્યું છે, મારી પતંગની દોરી ચાલીને.
હમ હમ
ખોટું ત્યાંય કર્યું, મારી પતંગ ફાડીને.
ચાલ આઈ જા મેદાનમાં, જોઈ લઈએ કોનામાં કેટલું પાણી છે.
કોની ઉપર ગાળો લેતા, ઉપર કોની ઉપર ગાળો લેતા હું.
પાણી ઘડાની જરૂર નહીં, આઈ જા તું મેદાનમાં પતંગ ચગાવવા.
હમ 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 હમ
તું તારું પૈને જમાડીએ જા જા જમાડીએ.
ના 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 ના.
તે એની એક પતંગ નહીં રહ્યો તો બહુ ખોટું કર્યું છે એને.
આજે મૂરમોહી કાપી નાખો, મૂરમોહી.
એની ઉત્તર
આજે એને બતાવી દઈએ લોટાજી, શું કેવું?
હમ હમ આજે તો રપ્પા રપ્પા.
મને મારીને મને મારીને બહુ ખોટું કર્યું એને.
હમ હમ મારી અત્યારે આજે સોરી પતંગ કાપી નાખી એમ.
લુખ્ખો કરી દે, લુખ્ખો. આ તો
હા ભાઈ, આજે જ જોઈ લઈશું.
આઈ જા મેદાનમાં.
ફિરકા ફિરકા ઉપર લખેલું છે ચગાવનારાનું નામ અને પતંગ પતંગ પર લખેલું છે લૂંટારાનું નામ.
હમ
ચાલ આઈ જા મેદાનમાં.
હમ
એટલે તને શું ખબર, પુષ્પારાજની પતંગ અને બરેલી હોન્ડાની દોરી કપાય નહીં કોઈ દિવસ. આઈ જા, ચાલ હેડ મેદાનમાં જોઈ લઈએ.
એ ચૂપ તારા જબ્બા.
ઓય ઓય,
આ તો ભગવાન દાસ છે પણ.
હમ
ભગવાન દાસ વગર જે હોય એ, તું આઈ જા, ચાલ મેદાનમાં જોઈ લઈએ આજે.
આઈ જજે.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા,
જાઓ ભાઈ. હે હે
આજા આજા આજા.
આઈ જા, આઈ જા.
આ ચગાય નહીં ચગતી,
વાયરો છે પણ
વાયરો આપવાનો જ છે. આવડતી નહીં એવું કયો ને, ખોટી પેન ડુંફાશ મારતા હતા.
અરે હું તો પતંગ નો બહુ મોટો કલાકાર છું.
આ વાત દેખાય છે કે પતંગ ઉડતી નહીં.
પતંગ બાજુ એક નંબર નો
આ જાલી આવડે માદે લાફો, પતંગડું ઉડતું નહીં પાછું ડંફાશો મારા.
વાયરો નહીં બરાબર.
લા આટલો બધો તો વાયરો હું હોય ઉડી જાય છે જોડે, પતંગડું નહીં ઉડતું. અહીં અહીં આવી ગયું પતંગ ઉડાડવા, ખોટું ડંફાશ મારી મારે તો હું હું કરેલું માથે પડ્યું.
ઉડશે ઉડશે જો હવે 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 કાપુ ઉડી ગઈ, જો ઉડી ગઈ.
શું ઉડશે? આ હવે ફાડી નાખીશું.
કાપુ કાપુ ઉપર ઉપર.
કાપ જલ્દી, ફાડતો વાર જ નહીં લાગે મન તો.
ચગાવો, ચાલો જલ્દી. એમણે ચગાઈ દીધી.
એની ચગી ગઈ લે.
હવે તા
શું વાત કરો?
આહા, ઓહો, તું પતંગ છે બાકી.
વાહ વાહ, એક ખેંચે ઉડાર મેલો, એક ખેંચે.
આહા, હા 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 હા. ફુકા બહુ દાદાગીરી કરી ગયો છે યો.
હા, આલો એવી આલો કે જિંદગી ભર યાદ રે એને.
ઘમંડ ફેડ હે ઘમંડ.
ઘમંડ ઉતાર પાડવાનો પણ.
હા હા,
હાલો હાલો હાલો, ખેંચ.
ખેંચો ખેંચો ખેંચો. ઉપર દોરી આલો, દોરી આલો.
લો લો, ખેંચો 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 ખેંચો.
એ લપેટ
ગઈ તને હજુ તું ચગાવતો નહીં આવડતી પતંગ, એટલે ફિરકું પકડ, ઉપર ચગાવું આવ.
કપાઈ જાય.
પતંગડું આવડતું નહીં, પાછું પતંગ ઉડાડવા આવી ગયો.
માર્યું બા.
જો આ પતંગ જો ચગાવું છું, આ પૂંછડી વગરની એ તોય જોજે ખાલી. બંધ મારે લે શેડો લેવાનો. પતંગડો ઉડાડતા આવડે ત્યાંનું પેન હે હે કરું એવું આમ મારે ને હમણે ડંફાસ ઠોક્યા કરે આખો દાડો. આ કેટલા ગ્રહ છેડો, આ દોરું આટલું બધું મેલાય ને મેર ત્યાર વગરનું દોરું મેલાવવું હોય તો આ પતંગડું જ ખેંચવું પડશે પેલા.
કપ્પા હાતું મેલવું જ પડે ને.
કંકોડો કાપવા હતું, આટલું બધું હતું હશે. વેટ ફટાફટ. આફરા પતંગ ચગી છે હો, એક નંબર પતંગ.
ચડાઈ દો ચડાઈ દો, આ વખત કાપી કાઢજે.
હો, અને પેલી બૂમો બહુ પાડા હે, પતંગ કપાતો કપાતો મારું જઈને બોલ કેતો હે.
પતંગ પેલા એ જતા રહેશે એવું લાગે હે. શું કેવું તમારું?
તાર પતંગ જાય ના જાય એનો દોત ભાજી જ નાખીશું. તો ચ્યાં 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 કરે છે ના.
હા, પતંગ ચડાવો, પતંગ ચડાવો, કાપીને બતાવીએ, કાપીને.
પેલું ધોરા શેઠ વાળું હતું ને વાદરું હારું, એને તો એક એક
ના ના, એટલે નહીં, પતંગ ચડાવો, કાપો કાપો એની.
હા ભાઈ, અરે વાદરું તો હું જોઈ લઈશ પણ આ પેલો કાળો જબ્બો, હા પુષ્પા વાળો ડાયલોગ માં તો એ વાતો ને વાતો જતી રહી હો.
ઓવે ઓવે, બહુ દાદાગીરી કરાય.
વેટિંગ ઘેર જતો
હે મન ના મારીશ હો.
જતી રહી. શું ચડાયું,
પેલો વાદરા તું મારી છે જઈને પેલો કાળો જબ્બો એના
શું ચડાયું? દે હેડ હેડ, બહુ દાદાગીરી કરી, હેડ હેડ.
મારી હો.
ઉપર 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 ઉપર.
શું થયું?
પોલીસ વાળા દંડા બહુ મારા હે, બરાબર કરીએ.
એટલે પણ પેલા વાદરા તો મારો જ છે માર.
હું પેલા એક નંબરનો બુટલેગર હતો.
એવું
તારે સાહેબ છોકરા બધા આપણા બહુ બીવે નિહારમાં તો.
પણ પેલો એને મારો જોવું ને
એ પોલીસ વાળા બહુ દંડા પડે. પતંગો પતંગો કાપે. હેડ હેડ હેડ, પતંગો પત
જો પેલો બૂમો પાડ્યો,
રપ્પા રપ્પા આલી છે મોકડુની.
સમજાઈ દેજે વાદરો તો ઉભો રે.
પતંગો કાપે, પતંગો. ચડાવ ચડાવ ચડાવ.
લે બીજી પતંગ નહીં થાય, લે જા એની પતંગ.
હેડી છે લપેટ.
ઊભી રે તું.
હા હેડી.
જો પેલી આવી બીજી. અરે હેડે એ ચિંપાંજી, ચિંપાંજી, ચિંપાંજી ની ગઈ.
લપેટ. ઓય, હું શું કહું, હારા પેટના ખીજવાઈએ એમને.
અરે હા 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 હા.
મારવા માર ખાઈ ના જાય ને તો કે જાય.
એ ચિંપાંજી, એ ચિંપાંજી, એ ગાય ગાય બેટી લે લુખા બેટી લે.
એ મોકડો, એ મોકડો મોકડો લપેટ. રપ્પા રપ્પા આલી છે રપ્પા રપ્પા. ખેંચ. એ હેડે લપેટ.
ચિંપાંજી ની ગાય.
એ મોકડું ની હેડી છે રપ્પા.
અરે લે તું આ બાજુ આય લે, આ બાજુ આય.
એ કોણે લે કાપી તે રે તારો જબ્બા મારી કાપી
મારી કાપી.
એ ભાઈ ઓય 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 મેડમ ખબર કઈ ને તું કારે જબ્બા.
પતંગ કાપી. જો આખા કાપી ને.
એ ભાઈ
એ તારે જબ્બા કોને કે લે?
એ તને લ્યાવ
દાદાગીરી બતાવો છો ના?
ઓય,
આમ આમ
આ વખત જુદું પાડે, જુદું.
અરે પાટીઓ પાછી કાઢ નહીં તો
ફિરકો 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 ચડાવ.
દોરી ખેંચ, દોરી ખેંચવા દે ને. પતંગ લાય તું. આજે તો ગયો.
લે ચડાવ ચડાવ.
ઉભો રે, પતંગ નહીં ચકતું એક તો આફર તો બૈડા તો ભાજી નાખી છે આફર તો હું એને. હા તે ખરી પણ એ હારું પેલું કારું ઢોર, કારું ઢોર કહી કુ હે, અને પેલું મોકળું એ તો એને તો બૈડો શું
કાપી નાખો, કાપી નાખો.
નહીં જવું માર વળવા. ઓય ઉભો રે, ઉભો રે, ઓય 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 ઓય
તો નહીં માર ખાઈ રે.
દાદાગીરી
દાદાગીરી કોને બતાવે છે?
ઉભો ઉભો તો તારી મને મારી ગયો તો.
હાલો હાલો ને.
એ કારા મોકળા, એ જબ્બા
એ ચિંપાંજી ચિંપાંજી
ઉભો પાડ દે અને લે હાલ હેડ તારા પેટ નું હાલ હેડ જે
મોકળા હારા મોકળા
હેડ જે
ચિંપાંજી ચિંપાંજી.
ઓ કાળા જબ્બા.
હાલ ઉભો.
આ એટલે કઈ છે પેલો માર માર નાખશે આવડે.
હે
આ આ હું આવું છું.
ટોટિયા ને ટોટિયા માલ હાલ કરવું છે આજે.
અરે પતંગ આપણી.
પતંગ કઈ ગઈ?
અરે અરે
હવે જો આવશે જિંદગીમાં આપણું નામ લેવા તો ટોટિયા વખુટા પા દીધા એમને ટોટિયા રપ્પા રપ્પા
નહીં લેનો આમ હવે. અરે ઘમંડ આવી જશે હવે.
ગમન છે ને ઉતાર પાડવાનો પણ બસ.
હા ઉતારી પડ્યો. અબ્બા
હું થાકી ગયો.
ઉપર પેલી આઈ, પેલી આઈ. કાપુ કાપુ.
કાપ.
ઓ કઈ લે આપડી
અરે પહેલી વાર પતંગ નથી.
ગઈ ગઈ.
શું કરવાનું પણ હવે? ચમડી પણ લાગે એવું આપણે બહુ કાપી જતી જ રહી એક વાર તો.
બીજી ચગાઈ પડશે ને હવે. ત્યાં દંટી ના પડે યાર દોરી.
હા એ મોકળો શું ખબર પડે.
ચીપાંજી હારું.
હા બીજી ચગાઈએ ચલો.
હા બીજી ચગાઈ લાય દોરી, પતંગ લાય.
એટલે પતંગ ઉપર. હા રે હું બહુ છૂટ આલી આવું.
છૂટ હાલતા જા હેડ. હું દોરી કાઢું.
હાલી છોડ.
લે જગાઈ.
ઓકે, આ ગયા હેડો.
બહુ કૂદ્યો છે આપણી કાપી એટલે આફર તો એમનો મૂળમાં કાપી નાખું છે.
ખેંચો ખેંચો ખેંચો, ગઈ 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 ગઈ.
ખેંચું છું બરાબર. પેલા કાળા જબ્બો તો, એટલે મને તો કાળો જબ્બો પેલો કૂદી કૂદીને મારતો તો બા.
હા, પણ આપણે એની કાપી કાઢો. હાડો, ખેંચો ખેંચો ખેંચો.
હમ
એ
દોરી તો કઈ
હાય હાય હારા લપા હાય હાય
હાય
વાંદરા એ મારી પતંગ કાપી,
ઓય ચિમ્પાન્જી ગાડી દીધે મને. યા
મારી પતંગ કમ કાપી યાર.
કાળા ડબ્બા, અરે કાળી બ્લેક સ્કોર્પિયો તું. અરે લે, એ લે, એ કહું યા
લે ઉપર હાલ તું, હું ધ્યાન રાખું એને.
ચાલ ચાલ ચાલ,
લે હાલ તો આટિયા બે હું છૂટા પાડ્યા ન
ઊંચા યા અરે વાદરા,
તો આટિયા માલ હાલ જ કરજે.
કાળા જબ્બા, કાળા જબ્બા હારા.
લે હાલ ઉકા. હે.
હું તું તો ગયો.